આ જોક, અરે કઈ ઊભા રહેશે? મારે પેલી ભેંસ વિવાહી છે અને મારે હેતમ છે રીતના જવું. આમ તો એકાદો હોય તો હોરે રાખો. અપુસા ઘેર ઊભા જ નહીં રહેતા. બસ આખો દાડો ગોમનો દોડિયો પકડો છે, તે કશું કરતા જ નહીં. આખો દાડો ટીચર તો ટીચર તો હશે 10 વાગે. હમણાં ચાનો ટેમ થાય એટલે ફટ દઈને આવી જાઉં. બીજી ઘરની ચિંતા નહીં. આમ તો ઘેર જ તો પેલી ભેંસ વિવાહી છે તે હોર રાખો ને તો મને કોક ના હોય તો પૂરે તું ઘાસે વાટ દેવું, પણ મારે છે રીતના હેતમ જવું? આ શાને આગે પાસે થાઉં છું. કશી ઘરની ખબર પડે છે કે નહીં પડતી?
હું કીધું?
ઘરની ખબર નહીં પડતી?
ઓહો, હોભળ્યું.
બસ આખો દાડો ગોમની હોર રાખો, ઘેર કશી હોર નહીં રાખવી.
ઘેર હું કોમ છે કોઈ? એટલે ગોમની ઓર રાખું છું ને તારે નહીં રાખતો?
અરે પેલી મારે ભેંસ વિવાહી છે, જુઓ.
તે હું પાડું ખેંચું હું?
અરે એકમ બેહો તો હું હેતરમાં જાઉં.
શરમ જેવું છે કે નહીં? એ તો વિવાહ એટલે મને ખબર છે, બુદ્ધિ છે મારામાં, મને બધી ખબર છે. એટલે તો ગોમમાંથી અગિયાર આવ્યો.
મને બધી ખબર છે, તમારી બુદ્ધિ છે. એ તો ચા પીવા ઘેર આયા છે, બીજું કોઈ નહીં.
હારું હેર, ચા હારી કડક મીઠી બના હેર, મેં આજુબાજુ ઠોકજે પાછી.
એ તો બધું નાખું છું, ચા તો બનાવું છું.
અને શું છે પેલો તારો ભણ્યો?
એ તો એને તો કસર પડી છે ને, તે દવાખાન ગોળી લેવા જશે.
એને બસ ત્રણ દારે ત્રણ દારે હે ને કશાર પરસ.
શીખો કે મને પીર આવે છે એમ કહેતો તો.
જોક પણ ત્રણ દાડે ત્રણ દારે પી આવે છે, બીજું કોઈ નહીં. આ રખડવા પહોંચ્યો છે જોક બજારમાં, મને ખબર છે.
પણ થોડા દાડે થોડા દાડે મને શેમ આવું થાય છે એમ કેવું.
બીજું કોઈ નહીં, અમુક જોર આવે છે, એના મામાના રોટલા અમુક ખાઈ રહ્યો છે.
મુક તો ના તો હેતમાં હેડ ના હોય તો મુકને ઘેર પેલી ભેંસી આવી છે, મને કે મને તો પીર આવે છે.
લે વણે તો રોજ ત્રણ દાડે ત્રણ દાડે. હું તો એમ કઉ છું, ના હોય તો થોડું ધ્યાન આલી ના ઉપર, નકા બગડી રહે તો આપણા બેની આબરૂ કાઢશે ફળામણ ફળામાં.
હું ધ્યાન આલું, હાલ જ બહુ રૂપિયા લઈને જો મારા પાસેથી કયો.
લે રાતે તો દબાઈને ખાઈને બેઠો છે અને ઊંઘી ગયો છે, નતા માની પીર પડી.
શીખર મેં તો હાલે બહુ રૂપિયા કિલો લે દવા લઈ લેજે,
બસ પૈસા લેતા પીર નહીં ઉપડતી, બીજું કોઈ નહીં. નાટક ના ભરેલો છે, એક રૂપિયા આલવાનો નહીં.
પણ દવાખાન તો હાલવા પડે કે.
અમે એ તો હું મોટો બીમાર થઈ ગયો છે,
પણ એમ તમને શું ખબર નહીં પડતી ઘેર રહેવાની?
અને જો હું બગડ્યો ને તો પછી હોય ઘેર એક દાડો ઉભો નહીં રહે.
તાનો વળી હું કંટાળો લેવડાવી દીધો આઈકન આઈ તે દારાનો.
આ હોય ખબર નહીં પડતી હોય આ ભેંસોની વાર રાખવાની. એટલે હું મારે બેસી રહેવાનું ભેંસો ઘેર?
તે બેહી જ રહો કે એ નહીં ગોમની હો રાખવાની.
મને શરમ આવે છે, મને શરમ. આમ તું બોલું છું ને,
અમે શરમ તો અમે શું આવે છે?
આમાં મારે તો આમાં ગમની વાર રાખવી, કોઈ ભેંસો નહીં.
અરે ભેંસોને ઘેર હો રાખવી પડે, બધું કરવું પડે.
અમે મફતના રોટલા તોરા છે, અમે ગમણમાં બેસી રહ્યો હતો.
તમારે કોઈ ગોમમાં પગાર નહીં હાલતા.
કોઈ ગોમારા.
પગાર નહીં આલતા પણ હું ગામનો સરપંચ છું, મારા ગામમાં તો જવું પડે કે, અને રેખ દેખ તો રાખવી પડે કે ગામની.
અરે આખો દાડો થોડી રેખ દેખ રાખવાની હોય, ઘરની હો રાખવી પડે એ તો.
આવું ગામ વાળા ના કેતી
અરે હું તો એકન આઈને ગારે દઉં પણ કંટાળી હતી હું તો.
એટલે હું મારી આબરૂ કાઢવાની હે?
મુકની એકન જાઉં
જો ગારો કાઢવાની છે એ કાઢ કે પેલા ભણિયાને સમજાય કે
એનું હું સમજાનું હમ
સવારે ઉઠીને મને મહાભારત સંભળાવે છે, જો સંભળાવવાનું છે સંભળાય કે
કઈ કઈ થાકી પણ બકન જતો રહે, શું કરું?
બીજું કોઈ નહીં. પેલા ઊંટના ઢેકા પર પોણી રેડા બરોબર છે ને.
શાય ઉભો રે, હરખીથી કોમ નહીં કરતો.
હજી તો મામાના રોટલા તોરા, હજી તો ભણ નહીં, હજી તો આ પારકા રોટલે ખાન તાને ખબર પડશે.
તાનું
તો અણુ પડીને દૂધ આ ટટકાઈને બેસી ગયા.
હું ખોય તો ખોય જ ના, પણ કોમ તો હરખું કરે કે
અલે ખાય એટલું તો કામ કરવું પડે કે.
તાનું. લે હારો ચા મેલું હું તાનું.
મોઢા સલાવે છે તે મોઢા
મેં મોટો સરાય છે.
તે ચલાવે છે તને.
આખો દાડો તો તમે લઈને ફરો છો એનું.
અલે હું ફરું પણ કોમ તો તારા બતાવવું પડે કે.
એમ નહીં, એમ સમ નહીં કહેતા કે
મને બતાવું છું કોમ તો એને નહીં બતાવતું.
તમે સમ નહીં કહેતા કે ભણ્યા તું ઘેર અને હું ના તો ગમો છું.
આમ હું જે દાડા કોમ બતાવે ને એ દાડે રેવાય ઉભો નહીં રહે. કેવું હોય તો કહી દેજે હરખી રીતે રહ, નકે બીજો ના રોટલા તોડી ખાય તું તાર.
અને ચા એકલો બનાવ કે નાસ્તો કરવો છે?
ના પૂછે તા પીવાની મારા.
હારું હારો બખાડો કરી આવતો.
અમુ રવા દે નહીં મેલવો.
ચમ
એ તો ગામમાં જઉં છું ગમે તે ના પી લે.
અને ચા પીવા તો ઘેર આવ્યો છું.
ના હોય તો એ તમને નહીં જવું, એ તો આવીને એનું મોકલજે, બારો બંધાવશે.
હા તો હું નહીં જતી જો,
નહીં જવું એ બેસવાની વાર
મારે એક બેહરવું પડશે. હમણાં શું કરી
અને કે આવે એટલે કે બુદ્ધિ શકે નહીં, ઉપર લે માર ખાલી થઈ ગયો કે
હમણાં આવશે તો દવા લઈને.
ના હોય તો બેરામ બે ડફણો હાલવાનું રાજ ના મોને તો.
હેરો એવરા મોટો હું મારે મેલવાનું
ના એ તો ગહેરો નહીં થઈ ગયો કોઈ, બધું એ મેલાય ના કામ કરતો હોય તો મગજ ખાઈ જાય છે મગજ.
ગાયરો નહીં થઈ જતો.
હોય ઘેર આવીએ તોય મહાભારત ભરવાનું, ગામમાં જઈએ તોય મહાભારત ભરવાનું. મગજ કોમ હાલતું નહીં મારા તો. હું ગામમાં જઈને હારી ચા કોકના પીવી પડશે.
અમુ મને લાગે કોક હરખાઈ આવતી હોય ને એવું અમુ લાગી રહ્યું છે. ના હોય ને તો અમુ મારા ખરો ને કોક કરીને મારી કોયલના તો સમાચાર લેવા પડશે. અને ભણો કહેતો હતો કે સોમભાઈ અમુ ચિંતા ના કરશો, તમારા અમુ સુખ જ આવશે. અને સરપંચે મને તો કીધું કે ચિંતા ના કરશો, તારું એકલાનું કોઈનું ગોમનું સારું નહીં કરીએ, પણ તારું તો બધું ચોખ્ખું કરી નાખ્યું. એટલે મારા બધું ચોખ્ખું તો મને લાગે થઈ જશે. અને પછી તો મારા કોયલ આવશે ને એટલે પછી તો વાંધો નહીં, આપણે લીલા લેર. મારે બસ કોઈ દુઃખ નહીં. આમ તો જોવા જઈએ ને તો કશું નહીં દુઃખ, ખાલી કોયલ આવી જાય ને એટલું જ દુઃખ છે. કોયલ આવી જાય એટલે મારા જોની સુખે સુખ, પછી વાંધો નહીં. ના હોય તો આમ ગોમો હોમો વાટો મારી આવવા દે, સેવું ચાલે હે ગોમો એ બધું જો.
જબરું ચાલે છે ગામમાં તો
હો સરપંચ,
બધા જેમ ડોહા 60-70 વર્ષના થાય ને એટલે ગામના ઓટલા જ તોરે છે, બીજું કોઈ નહીં કરતા.
જ્યારનું તમે જોઈ છે ને યાર ભોના બેને, ત્યારનો તો હમણાંથી આમ મગજમાં એટલો ભાર ઓછો થઈ ગયો, ખુશ ના ખુશ રહું.
તારા ઘેરથી કુકરીનું હુવારું નીકળ્યું, જીવણિયાની પેઠું.
જીવન.
અરે જીવણીઓને કાલ ખરા ને પજે પડતા હતા, પજે પડી જતા.
અરે સરપંચ, કાલે જીવણીઓ ખરો ને ધરફડ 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 કરતો તમે તો દોડતો દોડતો નેરી આવ્યો. એટલે મુકડું આ શામાં આવે છે? મને કી સોમલા સોમલા મારા ગાદે સરપંચ આવી જાઉં. મુકું જાહેર હું નહીં આવતો. મુકડું થયું લ્યા કે મારા લંકાઈ રોવે છે કે વર્જ્યું છે કોક? મુકું બરોબર થયું છે.
હજી તો લંકારી રોઈ છે, પણ કે સમય આપવા દે, તું રોય કે
તે મેં તો કીધું તો ચોખ્ખું કહી દીધું. મુકડું તું તે દાર મારા ન્યાયમાં નતો ઉભો રહ્યો ને હું નહીં આવવાનો.
કશો વાંધો નહીં, ચિંતા કરશો છો ભાઈ, તમારા ખરા ને હું વર્તા દાડા થયા છે.
વાત સાચી હો, વર્તા દારા થાય એવું લાગે મને.
અને અમે તો ખરા ને પેલા તો પગ દબાયા પણ ના કરી આલો દોહેરો.
હા હા
પાછો જો કીધું તારા બાબુડો ખરો ને ગરમી કરતો હતો ને, કીધું જા બાબુરા પાસે દોહેરો કરાઈ આય.
હા,
પાછો પટ્ટી પટ્ટી આખલાના પટેમ બાબુરાના ઘેર જાઓ.
તે હોય દોરો કરી આલ્યો.
બાબુડો હોય ના દોયરાનું ઠેકવાનું નહીં, બાબુડો હું દોયરો કરા.
હા
બાબુરાને લઈને પાછો આવ્યો, ઓહો પજે પડી ગયો.
તમારી ઓ
મેં કીધું જીવણિયા જો આજ છે અમાર હમી ઓગળી કરીને તો પેલો લેબરો હુકાઈ જાય ને હુકાઈ જાય.
તે
બધું આવડે છે, કીધું લીલો કરતા આવડે છે અને હુકો કરતા આવડે છે.
પણ દોયરો કર્યો.
અને સોમલા જે અમારો હમું પડે ને ગામમાં એને ખબર નહીં હોય, ચકલી તો ચકલી પણ કાઘરા બનાવી દેવું અને ફળ્યા જવું ઉપર લોકોના અઠવારમાં પડ્યા જવું અને ખાધે જવું.
હા, આવું બધું કરો સરપંચ તમે.
બધું આવડે છે માણસને, શું કરવું હું ના કરવું ને બધી વિદ્યા જાણીએ છીએ. એને પાવર નહીં કરતા. એ બાબુરોને પાવર કરી હતા ને કાલે ખરા ને યાદ કરી જાય યાદ.
હા
બાબુરો ખરો ને કાલ કગરી પડ્યો બે હાથ જોડીને કે ગમે તે થાય પણ જીવણિયા ડોશીને આટલો વખત બચાવી આલો.
હા
મેં કીધું આજ છે કદી ગરમી ના કરતા,
હા, એટલે અમે દુઃખ આવે એટલે અમે પજે લાગે છે.
ભલ ભલા દુખાવા ને એટલે પજે લાગે. તે દા હાર પણ લેતો હતો ને અમે ખબર પડી જાય ને કે સેવા માણસો છીએ અમે.
આમ તો શું એમ નહીં, આમ તો ગોઠ્યા રહ્યા,
અત્યારે ખરા ને ચમત્કાર હોય ને જ નમસ્કાર હોય, બોન થઈ જાય.
પણ આપણા હમ સરપંચ જોતા રહેજો, આપણા અમન લીલા કરજો
તારે સોમલા કોઈ બાલે વકો કરીને એક અને અમાર પહાણ બેઠો રે ને તો બાકી જો અમાર હમું પડે ને અવરો થયો ને જે તો અમે એનું ઊંધો કઈ નાખશું.
બસ. ના આપણે તો નહીં પડું, માર તો બસ કોયલ આવી જાય ને એટલું કરજો બસ.
બધું આવી જહા, અમે જે ટેક કાઢ ને એના ઉપર રહેવાનું.
એટલે મારા હા કશો વાંધો નહીં.
અમે જીવણિયાના ઘેર ખરો ને ગમે તેટલી પોક મેકા કે ગમે તે થાય જીવણીઓ ખરો ને અમે મેઠું મેઠું બોલે ને એના ઘેર લઈ જવાનું કરશે.
હા હા હા, મને ના જવું યાર,
ઓવા ચા તો ચા, પણ જીવણિયાનું પોણી ના પીતો, નકર તારું પોણી નીકળી જશે.
નહીં પીવાનું. અરે હું તો પોણી હું કશું ખાવાય ને પોણી નહીં પીવું.
આ કોમ એવું છે સોમલા, બાબુરા બધાના ખરા ને કોણ ઉઘરી જશે, ઢાક ઉઘરી જશે, કોણ અમુ પડ્યા જેવું નહીં, પડદા નહીં, આખા કોને કોણ ખુલી જશે.
વાત સાચી, લોચા હોય ને જૂના. હા, આમાં પડદા ખુલ્યા યુવાના. અને સરપંચ હું તો કેવું, આ જીવન ખરો ને દોયરો આવરો કરી લે કે
તું ચિંતા કરે ને, આટલું બધું કરતા આવડે છે, શિયા માણસને શું કરવું શું ના કરવું બધું અમને આવડે છે, કોઈ અમારે ભણવાની જરૂર નહીં.
એટલે અને ગમમાં નીકળ્યા હતા એમ.
ગામમાં નીકળ્યો છું, આ તો નહીં, આ તો ગામનું કામ હોય ને કોઈક સરપંચનું તો ઘેર ના આવે, એના કરતા હું ગામમાં જ બેસી રહું છું.
ઓ વાહ વાહ, ખાલી અમાર હોમું ધ્યાન રાખજો સરપંચ, બીજું કોઈ કહેતો નહીં.
ધ્યાન નહીં રાખવાની. હું એવું કહું છું, જે દારા મેં બોલાવીએ ને એ દારા જીવણીયા ઘેર પગ મેલવાનો.
હા કશું, અરે હું હાજર થઈ ગયો.
બાકી જીવણીઓ મોહણો પહોંચી જાય ને તો રોવાય તારે જવાનું નહીં.
હા ના રોવું, ના ના જવું યાર.
કર સુખ લેવું હોય તો, બાકી દુઃખના પોટલા ઉપર હોય ને તો તું તાર પોકી જજે ભાઈ ભાઈ કરીને.
તમારી રજા વગર હું શોય નહીં જઉં બસ.
હજી ખરો ને કાલે એનું કામ પટાવવાનું છે, પણ આવ્યો નહીં.
હા
પણ એક વાત ભેગો થવા દે જીવણિયાને.
સારું, કશું વાંધો નહીં હો.
અને બાબુરો હાર પણ લેતો હતો ને, પણ એની ફોન થઈ ગઈ છે.
હા ના બરોબર છે.
હા, બરાબર નો ડુંગું ગાલ્યું છે. ચોમલાના આઈને જીવણિયા બેના આવી, અમે ભેગી ચા નહીં પીવું, ભેગા લાડવા તો લાડવા, પણ અમે શીસડી નહીં ખોઈ બે જણ.
હા અમુક ખબર પડી કે આ જીવન એને હું ખાઉં છું પીવું છું એમાં જ મારા દુઃખ આવે છે. પણ મારા ભાઈ જીવણીયો ખરો ને ભાનો છોકરો હાથ હતો, પણ એનાય તો અમુક પોણી તો પોણી, પણ ખાવાનું કોઈ કશું મરી જાય ને તો લાકડાનો વ્યવહાર નહીં રાખો. જ્યાં સુધી સરપંચ અને બોનો મને રજા ના લે ત્યાં સુધી તો એના ઘરનું પોણી એ નહીં પીવું ને. સરપંચને વાત સાચી કરી હો ખરેખર. એમાં તાન મેં આ બારું બહુ દુઃખ ભોગવ્યું છે, એના ઘેર ખાવાનું રાખ્યું ને એમાં મારા આ બરું અત્યારે દુઃખ ભોગવવાનો વારો આવ્યો છે. પણ અમે રાગ રાગવું એ પારસ્યું ને એટલે પછી તો બધું સારું થઈ જાય. અને મારા તો કોયલ બસ આવી જાય ને એટલે સુખે સુખ.
આ ડોશીને સારું થયું તે વરગાર નતું વરજ્યું, નકા મારા ભૂકા બોલે જો. આ ડોશી કે મારા ભા મરી જશે, ઈકન લોકાચાર જવાનું છે. હા, પછી શાંતિ થઈ મને. અને બાબુજી પાછા સાચી વાત કરતા હો, ગમે તેવું હોય તો પેલા પૂછી લેવું પડે અને પછી ગોમો નીકળાય. હું તો કીધું વરગાર વર્જ્યું છે, વરગાર વર્ગ્યું છે, એમ કરી સરપંચ જીવન ઘેર ગયો અને સરપંચની એક અગર્યો અને ભોણાની એક અગર્યો અને આ બાબુજી ભેગા થયા તાણ મેર પડ્યો. દોયડો તો કરી આલ્યો પણ દોયડાની જરૂર નથી. નકા મારા તો એ ડોશીને વરગાર વર્જ્યો હોત ને તો વરાયમાં દમ નીકળી જોત અને આવા કાઠાવરના પૈસા શોથી લાવોત. અને સરપંચને પાછા કયો કે આ લાવવું પડશે ને પેલું લાવવું પડશે ને, તાણે તો વરગાર વરસે. અને આ ડોશી કંકોડો વેણવા તો જઈ હતી, પણ મને તો ખબર હતી કંકોડો નો છે, પણ કીધું વરગાર વર્ગ્યો હોય એવી તો ખબર નથી, પણ ભોણો કહેતો હતો પણ વર્ગ્યું જ નતું ને. સારું થયું વરગાર નતો વર્ગ્યો, તે શાંતિ થઈ જાય મારો તો.
ઓહો
નકા ડોશી
જબર તમે તો વલ્લાના નેતા મોતો તારીને ઊંઝ્યા છો.
તે ઊંઘે જ કા તાણે, અમાર મોચો છે, અમાર વલ્લો છે, અમાર જગ્યા છે, ગમે તે કરીએ.
તે કને ઉપાડી લઈને જવાનું કીધું?
આ તમે પૂછો છો એટલે અરે વ્યવસ્થિત જ બોલું છું કે
વ્યવસ્થિત બોલ. એ બધી વાતો તેલ લેવા જવા દે. કાલે રાતે ડોશીને કમ્પ્લેટ થઈ ગયું તું તો પછી બોલાવા ચમ નતો આવ્યો રાતે?
મારા આવવાની જરૂર જ નથી, ડોશીને કમ્પ્લીટ થઈ ગયું હતું.
બસ ભૂલી ગયો તું તો, ભૂલકણીયો એટલે જીવણિયા.
અરે ભૂલ કર્યો નહીં, ડોશીન તો મારા જ્યાં પેલા કમ્પ્લીટ થઈ ગયું હતું.
એટલે ઇનામ કમ્પ્લીટ નતું થયું, પોચ ગોઠિયો ભણાઈ વાળી તાણે કમ્પ્લીટ થયું તું.
તમારી પોચ ગોઠોથી કમ્પ્લીટ નતું થયું, ડોશીન તો કમ્પ્લીટ જ હતું. સરપંચ, મારે કોઈ તમારી જોડી આવવાની જરૂર નહીં.
ચમ જરૂર નહીં લે, અમાર જોડે પગ દબાવતો તો કાલ તો.
અરે બાબુજીને કમ્પ્લીટ કરી દીધું છે, હું વાંધો નહીં આવ્યો.
ઓહો, શીસડી અમાર ખાવાની, શીરો બાબુરો ખાય,
અરે એવું કમ્પ્લીટ કર્યું છે, હું મારો કોઈ દુઃખ નહીં, તમારે પણ આવવાની જરૂર નહીં.
બીજું કોઈ નહીં. આ શેડું બતાવે ને એટલે રસ્તો બાબુરો પાડી ગયો છે, એટલે બાબુરો એવું કમ્પ્લીટ કરી નાખ્યું અને એ શાનનો પેલો ગોઠવે વાળતો થઈ ગયો છે,
ગમે તે કર્યું પણ બાબુજીને કમ્પ્લીટ કર્યું છે, મારા ડોશીનું વરઘાર જતું રહ્યું છે. તમે હેડ ઓન કરો તમારા રસ્તા.
બાબુરે કાઢી મેલ્યું.
ઓવા
બીજું કોઈ નહીં, હોભરવું પડ્યું એટલે મોટું ચમ મમ્મી લે લે,
તમારા જેવા તો કેટલા આવું થોડા બેહાડવાના હોય ખાટલામાં, વાત કરો છો તે.
એટલે તારો ખાટલો ભાઈ દીધો, હું બેસતો એટલે.
અરે ભાગીએ જાય, તમે આલશો પૈસા?
બીજું કોઈ નહીં, આ બાબુરે પાવર કરાયો છે, મને ખબર પડી છે.
આ બધું બાબુજીને કર્યું છે. વરઘાર વરજ્યો તો ને વાળી મેલ્યું ને કમ્પ્લીટ થઈ ગયું.
વાર રાખજે, અમુક કોઈ દાડો ગોઠ મરાવા એકણ આવે ને તો એવી ગોઠ મારીશું ને તો કોઈ દાડો ખુલ્લા નહીં, મારે ભેગો બંધી કાઢીશું તો.
મારે કોઈ એવી ગરજ નહીં તમારી તે ઈકણ આવ્યો દોયડો કરાવવા.
બીજું કોઈ નહીં, અમે ઘરે જ મટી જશે ને એટલે આટલો પાવર આવી ગયો હજીવણિયા.
ઓવા હારું, તમે તમારા રસ્તા જો હોય, ખોટા ખાલા ઉભા રહ્યા છો એના કરતા
કાલે મૂસો નેચી કરી છે ને આજ અધર કરી છે ને, પણ વાર રાખજે, કોક દાડો કઢાઈ નાખવી પડશે.
તમે હો રાખો તમારી, બીજોની હોર રાખ્યા વગર.
અને આ કણા લીધા તું પાવર કરવા માંડ્યો છે ને એમાં બધી ખબર પડી છે.
અરે ખબર પડી હોય તો તમે હું ફૂતરું ફોડી લેહો મારું.
ફોતરું તો જે દાડા ફોડશું ને એ દાડા ખબર પડશે.
હા એ કરી લેજો, નહીં બીવાતા જીવનને જો.
હજી ભૂલી ગયો, કાલે પગ દબાવતો હતો ને
અરે એ તો ટાઈમ એવો હતો એટલે દબાવવો પડે ને, કે બાકી જીવન કોઈના પગ ના દબાવવો.
એટલે ટાઈમ જતો રહ્યો એમ.
અરે જતો રહ્યો, અમુક કોઈની જરૂર નહીં. હેડવાન કરો, બધું કમ્પ્લીટ થઈ ગયું મારે.
વાર રાખજે, આ ખર ડોશી ખરી ને ઊભી હું કઈ જા પાછો, વાર રાખજે જેમ પેલો લેબરો હુકાય એમ.
અરે હું કઈ જહાન તો મોહણમ જઈને બારી કૂટ્યો, પણ તમાર ઘેર નહીં આવું. હેડવાન કરો, અમુક મારે જરૂર નહીં.
ઓહો જોક, અમુ બધું મટી જશે એટલે બીજું કોઈ નહીં, હાર પણ લઈ જશે પેલો બાબુડો પણ.
તાણે પછી
હા ખા કે બાબુડા ભેગો થાય એક વખત.
તમાર ગોરી બાબુજી કોઈ નહીં બધા છેતરતા, હારા માણસ છે બાબુજી તો.
આમ આજ હારો થઈ ગયો લે,
અરે હારા માણસ છે, તમાર કોઈ જુઠ્ઠો નહીં બોલતા.
એટલે હું જુઠ્ઠું બોલ્યો છું.
અરે જુઠ્ઠામાં જુઠ્ઠા છો આખા ગામમાં.
બીજું કોઈ નહીં, આ ગોર ચોતારો છે ને બાબુ રે કુણે, પણ વાર રાખજે, પોકાય નહીં ખોય નહીં. અને જે દારા અમે ગોર ખવડાવીશું ને એ દારા વાર રાખજે, ગળામાંથી ઉતરે ને કે બારે ને કાઢીએ કે. અને જીવણિયા સમય તો હજી અમારો આવશે, કોઈ જતો નહીં રહ્યો.
હારું હારું, તમે કદી ગોર ઘેર લાયા નહીં અને મને હું ખવડાવતા છો. હેડ ઓન કરો, હેડ ઓન કરો.
પાવર કરાવે છે, બીજું કોઈ નહીં. બાબુરો ભેગો થવા દે,
અરે બાબુજીને તમે એવું ફોતરો ફોડી લેવો.
એ તો સમય બતાવશે. લોકો બાબુરો ગોઠ મારી એટલે કમ્પ્લીટ થઈ ગયું.
સારું તમે હેડજો અહીંથી. અરે કમ્પ્લીટ થઈ ગયું છે, બીજું કોઈ
તો પછી કાલે હું કા લઈને આવ્યો તો બાબુરો પાસે ગોઠ મરાઈએ કે તારે
એ તો તમે પેલા બગડ્યા હતા ને એટલા નક, બાકી હું કોઈને તગડું એવો નહીં હો, હજી ખબર નહીં જીવનની.
હારું કા? હજી તો જે સમય જતો રહ્યો છે,
સારું જો મારા ભેંસોને સાર નાખવી છે.
હોર રાખજે જીવણિયા, હજી કોઈ સમય જતો નહીં રે, અમારો સમય હજી અમુ આવશે.
સારું જો હમું છે ભૂલ પડશો.
અને આ બાબુરો શાનનો ગોઠ મારતો થઈ ગયો છે. આખા બાબુરા, તું મને એક વાત ભેગો થા, બીજું કોઈ નહીં, જીવણિયાને શીરો ખાવા પેજો તું, મને ખબર છે.
આ વરસાદને અમેરિકા જેવું કરી દીધું છે બોલો. કલાક આવે છે પાછો તડકો કાઢે છે, કલાક આવે છે પાછો તડકો કાઢે છે. ઓહો, કોઈ વાતાવરણ બનાવી દીધું છે, જોને અમેરિકામાં ના આવી ગયા હોય એવું લાગે છે.
લોકોના ખાટલા તોડવાનું શું રાખો આમ?
તમારો ખાટલો શિયા દાડા તોડી નાખ્યો?
અમારો તોડશે એ દાડે ખબર પડી જશે.
ચમ હું કરી નાખશો?
હું કઈ નાખશે તો અમને ખબર પડશે હજી તો.
કયો પણ હું કરી લે એમ કયો.
એ બધું જવા દો. ચાંદના દોયરા કરવાનું ચાલુ કર્યું છે ગમો.
તમે કમાતા હતા તે મૂકું મારે તાણ લાડવો લીધા જેવો ખરો અમો.
ભોર રાખજો, લાડવા ખાતા પેધ્યા છે ને, પણ જે દાડા ખરાઈ રહ્યા ને ગોગરામાં એ દાડા બારે નહીં કાઢીએ કે મોયે નહીં ઉતારીએ કો બધા. અને આમાં કોઈ મજા નહીં,
એ બધું ચમ મજા નહીં? તમે કરો છો એટલે મજા છે ને અમે કરીએ એટલે નહીં મજા.
એટલે લોકોના પેટ ઉપર પાટું મારવા.
ઓહો, જો કે પેટ ઉપર પાટું મારવાનું ઈ તો શું તમારા બાપ દાદાનો ધંધો સાથે અમે છીનવી લીધું તમારું કોઈ?
તો પછી કાલ હું કા પગ દબાવવા આવ્યા હતા તને બંધી તો કાઢીએ કે ગોઠો મારીને તને થઈ ગયું તે.
આ તો મેં કર્યું તે થઈ ગયું વળી. તાણે
બીજું કોઈ નહીં, નાટક નહીં કરવાનો વધારાનો, કાઠું પડી જાય બધા.
હું એ 4-5 મંત્રો શીખ્યો છું એમ તો.
ગોર રાખજો પાછા, એક દાડે ઓ મંત્ર મારશું ને તો ચકલી બની બાજુના ગામમાં જઈ ફળે જહો. હવે
ઓહો, જોકે ચકલી બનાવ,
લોકોના સપણિયા પાણી પીધા દમ નીકળી જહો. હવે
જોકે આ મને ચકલી બનાવશે. લેજો બનાવી દો. આ ઉભો રહ્યો, ચકલી બનાવી દો. લ્યો.
તમારે જેવા નહીં, અમે નાટક કરતા નહીં આવડતો,
ના ના, તમે તાર ચકલી બનાવી દો, અમે માણસમાં કંટાળ્યા છીએ.
કંટાળ્યા છીએ તે.
તમારા જેવા લોકો લોહી પીતા થઈ ગયા છે.
એટલે તમારે હાનું લોહી પી જા, શાનું પી જા?
તાણે જેટલું લોહી વપરાતું નહીં ને હોય શરીરમાં એટલું તમારા જેવા પી જાય છે.
જે દાડા પી જાવ ને એ દાડા વાક્ય નહીં હોય ગમો.
ગમમાં નહીં હોય તે તમારા જો કોઈ ધંધા છીનવી લીધા છે. અમે તો
ધંધો પણ ના હોય, નાટક કરવાનું શું અવસ્થાને?
અમે જો અમે
અમારી જરૂર ના પડતી હોય તો કાલે હુકાવા આયા તા ઈકન,
તમે ના મોને એટલે મારા કંટાળીને બધું કરવું.
અને આવડતું હોય તો કઈ નહીં શકતા ને કઈ નાખશું તે.
હા હા, કઈ નાખ્યું છે. તમે એકલા જ જાણો છો બધું એમ.
જાણતા હોય તો કાલે હુકાવા આયા તા ઈકન.
એ તો જરૂર પડતી નથી, અમુક પડશે એટલે જોઈ લેજો. તમે લોકોને ચકલી બનાવો છો ને, હું ભૂંડ બનાવું, તમે જોવો ખાલી.
એ બધી સોદણીઓના તારે
ગટરમાં આળોટ્યામાં દાડા જતા રહેશે કે નહીં?
એ તો સમય આવે છે. ગટરમાં તો કોણ દોરે છે અને કોણ આવડતા છે?
ઓવા, અને ઓમાં પડતા વિચાર કરજો પાછા. હાથ વખત, એક વખત નહીં, હાથ વખત વિચાર કરજો.
એટલે હું કઈ નાખ્યા, હું કઈ નાખશો કે ને?
ભૂંડ બનાવો છો, બનાવી દો ભૂંડ, બનાવી દો.
હું કઈ શું કરવા તમે મને હું નડ્યા? મારું હું બગાડ્યું તાણે?
અરે એટલે બસ ખાલી બોલતા જ આવડે છે. તમે તો નહીં બનાવો, પણ હું બનાવ ને તો ખોધામ પડે રહો, આરો ટાઈમ દમ નીકળી રહો.
ના ના, બનાવી દો, બનાવી દો, કીધા વગર. અમે
ના તો અમુક ખબર પડશે કે જીવણીઓ અમુક શું હાથો ને હાથો રહા, કયો માદો નહીં પરા.
જીવણિયાનો કોઈ બાલ વાકો નહીં કરી શકે.
હારું કે શું સીધો કરવા આવે છે, બાલ હું જોઉં છું.
જોવા તમે ખાલી.
બસ બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં.
આ તો એ બાબુજીનો હાથ પકડ્યો છે.
આ શેડું ખોલે તો ને એમાં રસ્તો બારી જશો.
ઓવા, હજી તો તમે જોજો
આ શીરો ખાધો પેલો, પણ શીરો એકદમ નીકળી જશે.
જો જો દોયડા કર્યા છે ને વચ્ચે પડવું છે, તમે જો ખાલી.
આ મેં બનશું ને એ દાળ છૂટી નહીં હેકો.
હા હા, તમારથી જે થાય કરી લેજો. જો લોક દોયડા કરતા પેધ્યા છે, મને એ ખબર પડી જશે તમે શે રીતના દોયડા કરો છો એ. આમ તમારો દોયડો હું કરું છું કે નહીં તમે જુઓ ખાલી એક વખત. બાબુજીને બકાવા પેધ્યા છે આ જીવણીઓ સોમલો ને ઈવન કોઈ ખબર નહીં પડતી એટલે બાપડાને વેમમાં ભરાઈ દીધી, એટલે મોની જ હોય છે બધું. હોય નહીં ભરાઈ શકો વેમમાં, તમે આવો હજી ખબર પડે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.